ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા શેરી ફેરિયાઓનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ એટલે કે PM સ્વનિધિ યોજના હેઠળ આજરોજ ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા શેરી ફેરિયાઓનો સ્નેહમિલન કાર્યક્રમ ગાંધીનગર મેયર હિતેશભાઈ મકવાણાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમ ગાંધીનગરના સેક્ટર બાવીસ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ યોજનાના લાભાર્થીઓ, સ્ટ્રીટ વેન્ડર, ફેરિયાઓ તેમજ સહભાગી લોનદાતા બેન્કર્સનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગાંધીનગરના મેયરશ્રીએ જણાવ્યું હતું કે કોરોના મહામારી સમયે સૌથી વધુ અસર પામેલા શેરી ફેરિયાઓની ચિંતા કરીને વડાપ્રધાનશ્રી દ્વારા PM સ્વનિધિ યોજના અમલમાં મૂકવામાં આવી હતી, જેમાં અનેક ફેરિયાઓને આત્મનિર્ભર બનીને પ્રગતિ કરી શકે છે. આ કાર્યક્રમમાં શહેર અધ્યક્ષ શ્રી રુચિરભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી રીતાબેન પટેલ, ડેપ્યુટી મેયર શ્રી પ્રેમલસિંહ ગોલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી જસવંતભાઈ પટેલ, પક્ષના નેતા શ્રી દંડક શ્રી કમિશનર શ્રી જે એન વાઘેલા, ડેપ્યુટી કમિશનરશ્રીઓ, અધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ તેમજ કર્મચારીઓ તેમજ શેરી ફેરિયા તેમજ સ્થાનિક નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.